સલામ મિત્રો, તો આજે આપણે જોઈએ ભારતમાં વકફ ઇતિહાસ, વર્તમાન અને ભવિષ્ય અંગે મારું, એટલે કે રાજકોટના બશીરભાઈ લાખાણીનું મંતવ્ય. સલામ મિત્રો, તો આપણે જે વકફની ધમાચકડી ચાલી રહી છે ને, એમાં આપણે આ વકફનો ઉદ્ભવ ક્યાંથી થયો ભારતમાં અને વર્તમાનમાં શું છે અને ભવિષ્યમાં પણ એમાં કઈ રીતે આપણે પ્રગતિ થશે એ જોઈએ ટૂંકમાં. તો જ્યારે ઈસવીસન 1215ની સાલમાં મેગ્ના કાર્ટાથી ઇંગ્લેન્ડમાં આધુનિક કાયદાઓનું, એટલે કે લોકશાહીનું શાસન દાખલ કરવામાં આવ્યું હતું, ત્યારે દિલ્હીમાં 1215માં મુસ્લિમોનો સૂર્ય તપતો હતો અને મુસ્લિમ સલ્તનતની સ્થાપના થઈ હતી અને એની સાથે જ વકફની શરૂઆત થઈ હતી. 15મી સદીમાં ઔદ્યોગિક ક્રાંતિને કારણે પશ્ચિમ હજુ સુધી દુનિયા ઉપર રાજ કરી રહ્યું છે, એટલે કે આજ સુધી દુનિયા ઉપર એ અને અત્યારે જોવા જાવ તો એઆઈની મદદથી એ ટોચ ઉપર છે. જ્યારે દેશમાં નિષ્ફળતાઓ અને સમકાલીન મુદ્દાઓ પરથી ધ્યાન હટાવવા માટે વકફ જેવા મુદ્દાઓથી ધ્રુવીકરણની એક સ્ટોરી સેટ થઈ રહ્યાનું લાગી રહ્યું છે અને આમાં મુસ્લિમ સમાજના નેતાઓ પણ સમજતા નથી, એ ખૂબ દુઃખદ વાત છે. કેમ કે તમે જોવા જાવ ને તો એઆઈ ડેટા સુરક્ષા, એટલે કે આપણો જે ડેટા હોય, આપણા બેન્કિંગ વ્યવહારો હોય, એ કેટલા સુરક્ષિત, તો એ અંગે પણ કાયદાઓ બનાવવા જોઈએ. એ અંગે મુસ્લિમ નેતાઓ ચૂંટાયેલા છે એ ચૂપ છે. એ સિવાય સાયબર ક્રાઇમ છે, તો એ અંગે તો એટલો બધો સાયબર ક્રાઇમ વધી ગયો કે સરકારશ્રીએ ખુદે ટેલિફોનની રિંગમાં મૂકવો પડ્યો છે કે ભાઈ આ બચો, સાયબર ક્રાઇમ બહુ થાય છે. એ સિવાય જે ટેક કંપનીઓ છે તો એ બેસુમાર કમાણી કરી રહી છે, તો એની પાસેથી પણ વધારે કર વસૂલવો જોઈએ. તો આવા મુદ્દા ઉપર ખરેખર તો ભાજપની મોદી સરકારે ધ્યાન કેન્દ્રિત કરવું જોઈએ. એના બદલે સંસદમાં વકફમાં જે હોબાળો મચી રહ્યો છે એનાથી નવા ભારતનું ચિંતાજનક ચિત્ર ઉપસ્યું છે. પરંતુ આપણે ખેર એક એ ગણીએ કે ભાઈ હવે વકફનું જે કાંઈ સુધારાનું બિલ હતું એ તો પાસ થઈ ગયું. એ ઉપરાંત અમિત શાહે પણ લોકસભામાં કહ્યું કે ભાઈ વકફમાં મુતવલ્લી અને વાકીફ બંને મુસ્લિમ સમુદાયના હશે. લઘુમતી બાબતોના મંત્રી કિરણ રિજિજુએ પણ સ્પષ્ટપણે કહ્યું છે કે વકફમાં બિન મુસ્લિમોનો કોઈ હસ્તક્ષેપ રહેશે નહીં. પણ આમાં મિત્રો ભૂતકાળની જે વાત કરીએ ને વકફ અંગેની, તો એ એક જે મુસ્લિમોને ન ગમતા એવા નેતા હતા ને સિકંદર બખ્ત, એની એક સારી, બહુ જ સારી બાબત છે. જો તમે જુઓ કે કેવું સુંદર એમણે કીધું છે. આજના કોઈ નેતાએ આવું વાક્ય કીધું નથી અને આવા વિચારો પ્રગટ કર્યા નથી. તો આપણે એ સિકંદર બખ્ત જે લોકોને નહોતા ગમતા ને એણે શું કીધું ને વકફ બારામાં, ખાસ તો તમે જુઓ સિકંદર બખ્ત શું કહે છે કે ભાઈ વકફ મિલકતો ગરીબ મુસ્લિમોની વિધવાઓની મિત્રો, વિચાર કરો કે વકફ મિલકતો છે ને એ ગરીબ મુસ્લિમોની જે વિધવા મહિલા હોય ને એની, તલાક લીધેલી જે મહિલાઓ હોય એની અને યતીમ બાળકોની અમાનત છે. મિત્રો, વિચાર કરો કે આમ આ જે મિલકતો વેચતા હોય કે એમાંથી જે પૈસા ખાતા હોય ને, તો ખરેખર એમાં વિશ્વાસઘાત કરી રહ્યા છે. જુઓ, આ સિકંદર બખ્તે જે કીધું, તો આવું તમે ક્યાંય કોઈ જગ્યાએ નહીં સાંભળ્યું હોય. તો મિત્રો, ખરેખર આ એક ચિંતન બાબત છે અને આપણે જોઈ રહ્યા છીએ. અને આમાં મેં અવારનવાર હું દઉં છું તમને કે જેતપુરમાં hajidawood hospital જે આપણી છે એ 62,063 ચોરસ વાર 300 કરોડની જમીન રાજકોટના સંયુક્ત ચેરિટી કમિશનર દ્વારા 8 કરોડ 95 લાખમાં બિલ્ડરને વેચી મારી છે. અને એને અટકાવવા માટે રાજકોટના Bashirbhai Lakhani અને મોહમ્મદભાઈ સાંધ જેતપુરના છે, તેમણે ગુજરાત મહેસૂલ પંચ સમક્ષ કેસ દાખલ કર્યા છે. તો એ અંગે પણ આપ નોંધ લ્યો. અને બીજું એ કે જે મુસ્લિમ આગેવાનો પોતે વોટ્સઅપમાં અને ઇન્સ્ટાગ્રામમાં અને ફેસબુકમાં પોતાના સ્ટેટસો અપડેટ કરીને માનવ મેદનીઓ બતાવી રહ્યા છે ને, એમને પણ અપીલ છે કે ભાઈ, આ મુદ્દે પણ તમે લડો અને આ મુસ્લિમ વકફની જે મિલકતો વેચાય છે ને, તો એ તમે નહીં બચાવો તો કાલ કયામતમાં તમને ગરીબ મુસ્લિમ વિધવા મહિલાઓ, તલાક લીધેલી મહિલાઓ અને યતીમ બાળકો તમારો કાઠલો પકડીને અલ્લાહ સમક્ષ ફરિયાદ કરશે. અને મિત્રો, હવે આપણે ભવિષ્યમાં જો આ વકફ સુધારા અંગે જોઈએ તો વકફના સારા વહીવટ જો થાય તો મુસ્લિમ સમુદાયની પ્રગતિ માટે શાળાઓ, હોસ્પિટલો, અનાથ આશ્રમો અને કૌશલ્ય વિકાસ કેન્દ્રો એટલે કે ટેકનિકલ કેન્દ્રો બનાવવામાં આવે તો જ અને એ ચલાવવામાં આવે તો જ બંધારણીય વ્યવસ્થા જે ભારતની છે ને એ મજબૂત થશે. આભાર.